દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ ટેકનોલોજીમાં દુનિયાભરમાં છેનું નામ છે તે ઇઝરાયેલની એક કંપનીએ સુરતની કંપની પાસેથી 10000 ડ્રોનનો ઓર્ડર આપ્યો છે જે સુરત માટે ગૌરવની વાત કહેવાય તેમ છે ટેકનોલોજીમાં દુનિયાભરમાં છેનું નામ છે તે ઇઝરાયેલની એક કંપનીએ સુરતની કંપની પાસેથી 10000 ડ્રોનનો ઓર્ડર આપ્યો છે જે સુરત માટે ગૌરવની વાત કહેવાય તેમ છે વિશ્વભરમાં ઇઝરાયલ પોતાની ટેકનોલોજી માટે પ્રખ્યાત છે પરંતુ ઇઝરાયલને હાલ ભારતની ડ્રોન ટેકનોલોજી ગમી છે ત્યારે ઇઝરાયેલની એક કંપની દ્વારા સુરતની એક સ્ટાર્ટઅપ કંપનીને દસ હજાર ડ્રોનનો ઓર્ડર મળ્યો છે આ કંપનીએ દસ વર્ષ સુધી વર્ષે એક હજાર ડ્રોન ઇઝરાયેલની કંપનીને પૂરા પાડવાના રહેશે હાલમાં જ ઇઝરાયેલની આ કંપનીના સભ્યો સુરત આવીને ભારતમાં તૈયાર આ ડ્રોનની ખાસિયત જોઈને ચોંકી ઉઠ્યા હતા અને તેઓએ સો બસ્સો નહીં પરંતુ દસ હજાર ડ્રોનનો ઓર્ડર આપ્યો છે સો મારું નામ અર્થ ચૌધરી છે અને મેં ઇનસાઇડ એસપીવી ડ્રોન કંપનીનો સંસ્થાપક છું તો અમારે જે રિસેન્ટ એમઓયુ થયું છે એક ઇઝરાયલની કંપની છે યુએવી ડાયનેમિક્સ એમની સાથે થયું છે દસ હજાર ડ્રોન્સનું છે તો આ જે દસ હજાર ડ્રોન્સ છે એ અમારા પાંચ વર્ષનું એમઓયુ છે જે હર વર્ષે બે હજાર ડ્રોન્સ હશે અને આપણે ખાસ વાત કરીએ આ એમઓયુની તો ઇઝરાયલના જે કંપનીના યુએવી ડાયનેમિક્સના જે સંસ્થાપક ડિરેક્ટર જે આપણે સુરતમાં આવેલા અહીંયા એમને જોયું અમારું કામ શું છે અમે શું કર્યું છે તો એ બધા રીતે પછી અમારે એમઓયુ સાઇન થયું ને અમારે ફર્સ્ટ એક્સપોર્ટ અમને રિસેન્ટલી જ એનું કર્યું તો આ જે અમારે ડ્રોન છે અમે ચાર વર્ષ પહેલાં આ બનાવવાનું શરૂ કરેલું તો ત્યારે અમને નહીં ખબર હતું કે આ કેવી રીતે ટર્નઆઉટ કરશે પણ લકીલી અગર થઈ જતે તો હમણાં જે તમને દેખાય છે એ થાય છે બાકી અગર નહીં થતે તો હમણાં ઇટ વુડ હેવ બિન ઝીરો તો આ બધું જે છે એક ડીપટેક ડ્રોન કંપનીના તરીકે જે અમારો ઇન્સાઈડ એફપીવીના ડ્રોન છે એની જે સ્પીડ હોય એ બસો પચાસ કિલોમીટરની સ્પીડથી ફર્સ્ટ ઓફ ઓલ એ ફ્લાય કરે છે એના જે કંટ્રોલર હોય એ હાથમાં તમે મૂકી શકો હેડસેટ પહેરો અને ડ્રોન અહીંયા બેસીને તમે દસ કિલોમીટર સુધી ડ્રોન ઉડાવી શકો અમે હમણાં રિસેન્ટલી ले लद्दाख टफ टेरेन कंडीशंस में मा माइनस फोर डिग्री सेल्सियस में सोल हजार फीटे ड्रोन उड़ावेलो तेरे त्यारे गर् गवर्नर ऑफ लद्दाख लेफ्टन गवर्नर ऑफ लद्दाख आर्मी चीफ आ, आर्मी जनरल નોર્ધન કમાન્ડ એ બધા આવીને અમને ફેસિલેટ કરેલું અને અમે એ કોમ્પિટિશનના વિનર બહેના છે એફપીવી કેટેગરી ઇન એફપીવી કેટેગરી તો એ જે ટેરેન છે એમાં અમારા ડ્રોન ટેસ્ટ થઈ ગયા છે અને આ ઇન્ડિયા માટે એક બહુ મહત્ત્વપૂર્ણ છે કેમકે નવ ઇન્ડિયા ઇઝ નવ ગોઈંગ ટુ બીકમ અ સેલ્ફ રિલાયન્ટ કંપની ઇન્ડિયા ઇઝ ગોઈંગ ટુ બીકમ અ સેલ્ફ રિલાયન્ટ કન્ટ્રી સો ધીસ ઇઝ નાઉ ધ નીડ ઓફ ધી આવર કે હમણાં જે ડેવલપમેન્ટ્સ થતા હોય છે અને જે હોવું જોઈએ એ બધું અમારા ડ્રોન માં એક તરફ છે દરેક નીતિની સામે કાયદા રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ